gujarat સરકાર ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપશે. ગૌરક્ષા દળ એલએનસી ગ્રુપ કેશોદ દ્વારા આતશબાજી કરવામાં આવી. કેશોદના ચાર ચોક ખાતે ગુજરાત સરકાર દ્વારા ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની ખુશીના વધામણા કેશોદ ગૌરક્ષક group, lion nature rescue team તેમજ કેશોદના તમામ ગૌભક્તો, ગૌરક્ષકો મળી કેશોદ ખાતે ગૌમાતાને રાજ્યમાતા જાહેર થવાની ખુશીના વધામણા કર્યા છે. સૌ સાથે રહી ગૌમાતાને રાજ્યમાતાના નારાઓ સાથે આતશબાજી કરી હતી, ખુશી વ્યક્ત કરી છે. મુખ્યત્વે આયોજન ગૌરક્ષક દળ Gujarat lion nature rescue team દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
કેશોદમાં છે ગૌરક્ષક gujarat કેશોદ અધ્યક્ષ છું અને જે રાજ્ય સરકારે જે ગૌ માતા રાજ્ય માતા દરજ્જો આપવાની જાહેરાત કરી છે એ બદલ રાજ્ય સરકારનો અમે સમગ્ર હિન્દુ સંગઠન કેશોદવાસીઓ અને ગૌરક્ષકો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને જે આ સંઘર્ષ જે હતો સદીઓ જૂનો, એ સંઘર્ષનો જે વિરામ આપ્યો છે અને હજી રાષ્ટ્રમાતા કરે, જેથી આ હિન્દુઓનું સમસ્ત સમગ્ર સનાતની સમાજનું ગૌરવ જળવાય અને આ ગાયોને ઉકેડામાંથી કાઢવાનું જે આ કાર્ય કરશે. ગાયને રાજકીય સન્માન મળવાથી ગાય ગૌ હત્યાનો કાયદો તો હતો જ ગુજરાતમાં, પણ જે રાજકીય સન્માન આપ્યું એટલે ગાય ઉકેડામાં અને લોકોને નડતરરૂપ અટકશે અને જે આ નાક કપાય છે એ બચશે. જય ગૌ માતા.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.